વહેલી સવારમાં ઉગ્યો ચાંદલિયો, ઓ વહેલી સવારમાં ઉગ્યો ચાંદલિયો, ચાંદાને જોઈ પેલો સૂરજ શરમાઈ ગયો. હો સૂરજ પૂછે આ કોણ સાજણા, હો રૂપથી રૂપાળી કોની ઢોલણા, આખા જગથી નિરાળી મારી સાજણા, હો આખા જગથી નિરાળી મારી સાજણા. સાજણા સાજણા સાજણા, હો આખા જગથી નિરાળી મારી સાજણા, હો આખા જગથી નિરાળી મારી સાજણા.
હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને અમે આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. તો આજનો આપણો ટોપિક છે કે જે ગુજરાતી ફિલ્મો વિશે આપણે વાત કરી રહ્યા છીએ. તો દિવાળી ઉપર એક ફિલ્મ આવવા જઈ રહી છે જેનું શૂટિંગ જોરો શોરોથી ચાલી રહ્યું છે. તે આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ હાલો ભેરુ ગામડે, તેનું શૂટિંગ હાલે કમ્પોઝર અને શૂટિંગ ચાલુ છે. ડબિંગ પણ થોડો સમય પછી થઈ જશે અને હાલ કુછ થોડા શૂટિંગના વિડીયો પણ હાલ સામે આવી રહ્યા છે. તો તેમના પ્રોડ્યુસર છે હર્ષુખભાઈ પટેલ. વિક્રમભાઈ ઠાકોરની સાથે સાથે આપણને કમલેશભાઈ બારોટ પણ સોંગમાં આપણને જોવા મળી શકે છે અને કૌશિક ભરવાડ પણ લગભગ જોવા મળી શકે છે, કારણ કે વિડીયો વાયરલ થયો તો એમને થયો તો એમાં એમના પણ ચહેરા જોવા મળ્યા. તો નક્કી કોઈ ટીમની સોંગ હોઈ શકે, કારણ કે આગલી ફિલ્મ ભાઈની બેની લાડકીમાં જે થિયેટરોમાં એક સોંગ હતું, તો આવનારી પહેલી ફિલ્મમાં જે સોંગ હતું ભાઈબંધ મારા આવે આઠમના દાડા, જે ટીમની સોંગ હતું એ સોંગ પણ ખૂબ જ વાયરલ થયું હતું અને સારો એવો ફિલ્મને રિસ્પોન્સ મળ્યો હતો. તેથી એ ફિલ્મ સારું એવું કમાણી પણ કરી હતી અને સારી ચાલી હતી અને થિયેટરમાં પણ કુછ નવા નવા નજારાઓ જોવા મળ્યા હતા, જેમ કે લોકો દર્શકો ડાન્સ કરતા જોવા મળ્યા હતા, એ ગીત સાથે એન્જોયમેન્ટ કરતા જોવા મળ્યા હતા અને એમને ક્યાંક ને ક્યાંક એ લોકોને ટીમલી સોંગમાં રસ અને મજા આવી હતી. તો ફરીથી વિક્રમભાઈ ઠાકોર આ ફિલ્મમાં હાલો ભેરુ ગામડેમાં એ સોંગ ફરીથી ટીમલી લઈને આવી શકે એવી શક્યતાઓ છે અને લગભગ તો આવશે. અને ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ ગામડા વિશે થોડું ઘણું જણાવ્યું હશે, ગામડા ઉપર ફિલ્મ હશે, કારણ કે ટાઇટલ એવું છે એટલે મારા ખ્યાલથી તો ગામડાની જ સ્ટોરી હશે. અને હિરોઈનમાં પણ આપણને શ્વેતા સેન જોવા મળી શકે છે. અને પ્રોડ્યુસરમાં વાત કરીએ તો તમને જણાવ્યું તેમ હરસુખભાઈ પટેલ, જે વિક્રમભાઈ ઠાકોરની પહેલી ફિલ્મ કરી હતી એકવાર પીયુને મળવા આવજે, તો એ ફિલ્મ પણ એમને બહુ જ હિટ થઈ હતી અને એ ફિલ્મથી જ હરસુખભાઈ પટેલે વિક્રમભાઈ ઠાકોરની ઘણી બધી ફિલ્મો પણ કરી છે, જેવી કે એકવાર પીયુને મળવા આવજે, એનાથી લઈને ઘણી અઢળક ફિલ્મો આપી છે. તો એ ફિલ્મો પણ સાથે પણ એમનો વિક્રમભાઈ અને હરસુખભાઈનો બહુ જૂનો નાતો છે અને પિક્ચરો પણ હિટ આપે છે. અને બીજી વાત કરીએ તો ઘણા દિગ્ગજ એવા કલાકારો પણ છે જે સારા સારા એક્ટર છે, સારા સારા ગીતો સાથે સાથે એક્ટિંગ પણ સારી કરી છે. તો પિક્ચર પણ આ હિટ જવાની સંભાવનાઓ છે અને આવનારા સમયમાં દિવાળી ઉપર આ ફિલ્મ રિલીઝ થાય એવી સંભાવનાઓ છે, કારણ કે ટોટલી શૂટિંગ અને ફિલ્મનું ગીતોનું શૂટિંગ બધું જોરોશોરોથી ચાલી રહ્યું છે. તો મિત્રો, વધુ નહીં પણ આ 1-2 મહિના અંદર ફિલ્મ દિવાળી સુધીનો તો ફાઇનલી આવી જશે અને ફરીથી દર્શકો ફિલ્મ જોવા માટે બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને એમના દર્શકો રોજ. તો વિક્રમભાઈ ઠાકોરના તમામ દર્શકો અને તેમના આશિકોને જણાવવાનું કે દિવાળી ઉપર વિક્રમભાઈની ફિલ્મ રિલીઝ થાય તો બધા જોવા જવાનું ભૂલતા નહીં, ચૂકશો નહીં અને ફિલ્મને પ્રેમ આપતા રહો. ગુજરાતી ફિલ્મોને પણ સપોર્ટ કરો, જેથી કરીને આપણી ગુજરાતમાં ગુજરાતી ફિલ્મો હિટ જાય અને એ પણ ફિલ્મોનું પ્રમોશન વધે અને ફિલ્મો આગળ વધે એવી આપણી તમામ દર્શકોની ફરજ છે કે નવા નવા હીરો, કોઈ બી કલાકારો ગુજરાતી, એમને આપણે સપોર્ટ કરીએ. વિક્રમભાઈ છે એવા બીજા કલાકારો, જેથી કરીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ વધી શકે અને ગુજરાત પણ એવું સારી રીતની ફિલ્મોમાં કામ કરી શકે. તો આપણા વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મને વધાવી લેજો અને અમારી ચેનલને પણ લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતને જ અમે નવા બ્લોગમાં કોઈ પણ કલાકારની કે કોઈ પણ ગુજરાતી નવી, તો ગુજરાતમાં કોઈ બી આવી કોઈ ઘટના હોય કે કોઈ બી વસ્તુ ઉપર અમે વીડિયો બનાવીશું, તો અમને સપોર્ટ બનાવી રાખજો, પ્રેમ આપજો અને અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી. તો મળીશું આપણે આગલા વિડીયોમાં.